હલો ખેડૂત મિત્રો, રાજકોટના બકાલા માર્કેટમાં તમારું સ્વાગત છે. આજે તારીખ આઠ નવેમ્બર બે હજાર પચીસ અને સવારના પાંચ વાગ્યાનો સમય છે. અત્યારે વેચાણ ચાલુ થયું છે. આપણે જોઈને તો ચાઇના કાકડી નવામાં ત્રીસ પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે અને મીડિયમ માલ જોઈને તો પચીસ રૂપિયા સુધી પણ ચાઇના વેચાય છે. આપણે જોઈને તો એકદમ પીળા ગોલ મટોલ મોટી સાઈઝના લીંબુ છે, જેમાં એવરેજ ભાવ ત્રીસ થી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે દૂધી જોઈને તો એમાં સારી એવી બજાર થઈ ગઈ છે, જે પાંત્રીસ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે દૂધી. કોના વડાળીથી ભાઈ આવે છે આ દૂધી લઈ. આપણે જોઈને તો માર્કેટનું એક નંબર ચોખ્ખું મરચું છે અને હાઈએસ્ટ બજાર જોઈને તો ચાલીસ થી માંડીને પચાસ રૂપિયા સુધી કિલો જાય છે. જે પેપ્સી મરચામાં એકદમ ચોખ્ખું ક્લીન કટ ક્વોલિટી છે, જેનો ભાવ છે પચાસ રૂપિયા કિલો. અને રવિભાઈ ભાઈનું નામ છે, જે ભાઈ હોલસેલ થી મરચાનું વેચાણ કરે છે. આપણે જોઈને તો અહીંની લોકલ પીળી ચોખ્ખી મરચી રહીને એ પચીસ થી માંડીને ત્રીસ રૂપિયા સુધી કિલો જાય છે. ભાઈ પીળી મરચી કાલે કોઈ કોમેન્ટ કરી હતી પીળી મરચીમાં શું ભાવ છે? ભાઈ પચીસ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને તો ગુલાબી રીંગણામાં જે હાઈએસ્ટ બજાર થઈ ગઈ છે, જે સો રૂપિયાથી માંડીને એકસો દસ રૂપિયા સુધી કિલો વેચાય છે. સારું એક નંબર ચોખ્ખું ગુલાબી રીંગણું, જે નવી રીંગણી ચાલુ થઈ હોય ને એનો સો રૂપિયા સુધી કિલો વેચાય છે ગુલાબી રીંગણું. આ હું નામ ભાઈ? હું નામ? હે, શું કીધું નામ? શું કીધું? હરસુરભાઈ ખેડૂત નું નામ છે. કયું ગામ? જે ભાઈ બામણ બોર થી આવે છે આ ગુલાબી રીંગણું લે. આપણે જોઈને તો આ તુરિયા છે, જે એકદમ ચોખ્ખા તુરિયા છે, જે સિત્તેર એસી રૂપિયા સુધી. જયસુખભાઈ ભાઈ નું નામ છે અને જે ભાઈ હોલસેલ થી આ તુરિયાનું વેચાણ કરે છે. આપણે જોઈને તો તુવેરમાં અઠવાડિયાથી બજાર જળવાઈ રહી છે, જે પાંત્રીસ ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે તુવેરમાં. જે લક્ષ્મી ટ્રેડિંગમાં ભાઈ રાજભાઈ ભાઈ નું નામ છે, જે તુવેરનું વેચાણ કરે છે. આ ગાજરમાં પેલા આપણે જોઈને તો આ મીડિયમ ગાજર છે અને આપણે અહીંના લોકલ દેશી ગાજર છે, જે વીસ રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને તો ફુલાવરમાં કાયમી માટે ઉધડા પોટલાનું બજાર હોય છે. સારું હોય ને તો એ અઢીસો ત્રણસો રૂપિયા ઉધડું પોટલું વેચાય છે. સારું ફુલાવર જોઈને તો મોટી પોટલી અને સારું ફુલાવર ચારસો રૂપિયા સુધી પણ ઉધડું પોટલું વેચાય છે ફુલાવરમાં.
આપણે ગુલાબી લાંબા નીચા ભાવ હતા, પણ આજે તેજીના હિસાબે સિત્તેર એસી રૂપિયા સુધી કિલો ગુલાબીમાં પણ બજાર થઈ ગઈ છે. આપણે એસ જે કુંડલિયામાં ભાઈ હોલસેલ થી વેચાણ કરે છે. આપણે જોઈને તો બજારમાં ઓલ ઓવર તેજી છે ને તો કોબીજમાં પણ આજે તેજી બતાવે છે, જે અઢાર વીસ રૂપિયા કિલો વેચાય છે કોબીજ, જે એક નંબર ચોખ્ખું લાઇટિંગ વાળું કોબીજ. ને જયંતિભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ ચિત્રાવાઈ થી આવે છે આ કોબીજ લઈ. આપણે હોલસેલમાં જોઈને તો અહીંનો ગુવાર લોકલ છે, જેમાં બજાર જોઈએ તો એસી રૂપિયાથી લઈને નેવું રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આપણે પુરુષાર્થમાં કિશોરભાઈ ભાઈનું નામ છે, જે ભાઈ આ ગુવારનું વેચાણ કરે છે. આપણે જોઈને તો દાણાવાળા વાલ ચોખા સિત્તેર થી માંડીને એસી રૂપિયા સુધી કિલો વેચાય છે દાણાવાળા વાલ, જે સંજયભાઈ જેનું વેચાણ કરે છે. આપણે જોઈને તો મોટા જામફળ છે, જેમાં બજાર ભાવ પચીસ રૂપિયા ત્રીસ રૂપિયા સુધી કિલો જાય છે. આમાં કેટલું વજન આવે? જે સોળ કિલો જેવો વજન આવે છે. અને અરુણભાઈ ભાઈનું નામ છે, જે આ જામફળનું વેચાણ કરે છે. આપણે જોઈને તો કાચા પોપૈયામાં એસી રૂપિયાનું જબલું વેચાય છે, જે આઠ રૂપિયા કિલો થાય છે કાચા પોપૈયા, જે ભાઈ બરજોઈથી આવે છે કાચા પોપૈયા લઈ. આપણે જોઈને તો આ પીળી હળદર છે અને પીળી હળદરમાં પચીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી બજાર ભાવ થાય છે, જે હોલસેલ ભાવ છે. ત્યાર પછી આપણે સુરણમાં એવરેજ બજાર પાંત્રીસ ચાલીસ રૂપિયા કિલો થાય છે ચૂરણ. એ બાબુભાઈ ભાઈનું નામ છે અને જે આ પીળી હળદરનું વેચાણ કરે છે. આપણે જોઈએ તો આજે માર્કેટમાં ટિંડોરા આવ્યા નથી, જેથી કરીને સાઠ સિત્તેર રૂપિયા સુધી કિલો બજાર ભાવ વહી ગઈ છે ટિંડોરામાં, જે ભાઈ વેચે છે. રમેશભાઈ ભાઈનું નામ છે ટિંડોરામાં. આપણે જોઈને તો આ બહારનું પાર્સલ છે, આમાં બજાર ભાવ નીચી છે, જે પિસ્તાલીસ પચાસ રૂપિયા કિલો થાય છે આ બહારના પાર્સલમાં. જોઈને તો માર્કેટમાં તેજી થાય તો આવું લીલું લાંબુ રીંગણું પણ આવે છે ને આમાં પણ બજાર પચાસ પિસ્તાલીસ રૂપિયા કિલો થાય છે. અને પ્રફુલભાઈ ભાઈનું નામ છે, જે ભાઈ હોલસેલથી આ માલનું વેચાણ કરે છે. અને કાચા કેળા જોઈને તો ઘણા બધા આવે છે એક પેઢીમાં, અને એમાં એવરેજ બજાર પાંચ થી લઈને આઠ દસ રૂપિયા સુધી કિલો થાય છે, જે હોલસેલ ભાવ હોય છે કાચા કેળાના.
ત્યાર પછી આપણે આમળા જોઈને તો આમળાની પણ સિઝન પ્રમાણે ભરપૂર આવક છે અને બજાર પણ એવરેજ છે, પચીસ ત્રીસ રૂપિયા કિલો છે, બજાર પણ એમ નીચી છે. આપણે જોઈને તો કારેલામાં પણ બજાર આજે સારી એવી બતાવે છે, ચાલીસ થી માંડીને પચાસ રૂપિયા સુધી કિલો કારેલામાં બજાર વહી ગઈ છે. જે ભાઈ રવજીભાઈ છે જે આ કારેલાનું વેચાણ કરે છે. આપણે આમ જોઈને તો મોરપીસમાં સિત્તેર રૂપિયા કિલો બજાર થઈ છે. જે મીડિયમ મરચું આ રીંગણું છે અને છે સિત્તેર રૂપિયા કિલો વેચાય છે મોરપીસ, જે ભાઈ વેરાય કૃપામાં વેચાય છે. આપણે જોઈને તો હારો ચોખ્ખો એક નંબર ભીંડામાં સિત્તેર રૂપિયા કિલો બજાર છે. અને ત્યાર પછી આપણે જોઈને તો લીલો રીંગણું છે, એમાં એસી રૂપિયા સુધી કિલો બજાર વહી ગઈ છે. આપણે જોઈને તો આ હાયણી વાલોર છે, એ એકદમ શિયાળા જેવી જ છે, જેમાં એસી થી માંડીને સો રૂપિયા સુધી કિલો થઈ ગયા છે વાલોરના બજાર ભાવ. કયું ગામ ભાઈ? જે ભાઈ રાજપરાથી આવે છે. શું નામ? રમેશભાઈ ખેડૂત નું નામ છે. જે વાલોર એસી સો રૂપિયા સુધી કિલો વેચાય છે. પુરિયાવાળા ચોરામાં પણ હરણફાળ તેજી બતાવે છે. જે ઉધડું બંડલ રહ્યું ને એ દોઢસો થી માંડીને એકસો સિત્તેર રૂપિયા સુધી ઉધડું બંડલ વેચાય છે. જે ભાઈ રમેશભાઈ ભાઈ નું નામ છે, જે આ પુરિયાવાળા ચોરા વેચે છે. આપણે કાચા ટમેટા જોઈને તો આપણે અહીંના દેશી લોકલ છે, જે અઢાર વીસ રૂપિયા કિલો વેચાય છે. આ દાણાવાળા ચોરા જોઈને તો એમાં પણ બજાર આજે બતાવે છે, જે પાંત્રીસ થી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? જે કાળુભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ લોધેડા ગામથી આવે છે આ દાણાવાળા ચોરા લઈને. આજે માર્કેટમાં જઈને તો કોબીજ થી માંડી રીંગણા, ફુલાવર, વાલોર બધામાં તેજી બતાવે છે. જે કોઈ બજાર નીચી નથી, આ તેજીનું કોઈ કારણ ખબર પડતી નથી. માલ પણ ઘણો બધો છે, છતાં માર્કેટમાં માલમાં તેજી છે આજે. આપણે જોઈને તો આ એનું આપણું લોકલ છે, જે લાંબુ ટમેટું, જેમાં અઢાર વીસ રૂપિયા કિલો વેચાય છે. જે નિકુલભાઈ ભાઈનું નામ છે, જે કાથરોટાથી આવે છે આ ટમેટો લે. આપણે જોઈને તો માર્કેટમાં આવી નાની એવી સુરતી વાલોર પણ આવે છે, જે બધા માલમાં તેજી છે ને તો આ હું કામ પાછળ રહી જાય. આ માલમાં પણ તેજી છે, જે પચીસ ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ હું નામ ભાઈનું?
એ નામ જો, એ રાજુભાઈ.
આ ભાઈ રાજુભાઈ છે, જે દહીસરાથી આવે છે.
અમારે બેના સીન લઈ લ્યો એટલે અમારે.